લોકસભાની ચૂંટણી પહેલા પાટણમાં વિખવાદ સર્જાયો છે. જેવી આવે ચૂંટણી, કોંગ્રેસના નેતાઓ અને કાર્યકર્તાઓ માટે જાણે લાલ જાજમ બિછાવતું હોય છે ભાજપ. પરિણામે આવ્યું કે ભાજપના મૂળ કાર્યકર્તાઓમાં રોષ અત્યારે ખુલ્લીને બહાર આવ્યો છે, જેનો પુરાવો છે સોશિયલ મીડિયામાં વાયરલ થઈ રહેલો આ વિડીયો. પાટણના હારીજમાં ભાજપના ઉમેદવાર ભરતસિંહ ડાભી પ્રચાર અર્થે ગયા અને આ સમયે કાર્યકરે જિલ્લા ભાજપ પ્રમુખ દશરથજી ઠાકોરની સામે સવાલ ઉઠાવ્યા. રાજુ ઠાકોર નામના કાર્યકરોના આરોપ હતા કે જિલ્લા પ્રમુખ દશરથજી ઠાકોર પાયાના કાર્યકરોની અવગણના કરે છે અને કોંગ્રેસમાંથી અવારનવાર કાર્યકરોને છાવરે છે. નારાજ કાર્યકરને મનાવવામાં પાર્ટીના હોદ્દેદારોનો પરસેવો છૂટી ગયો.
તમારા બધા નેતાઓ બી આવતા હોય છે તો સંકલન કરી દરેક કાર્યકર્તા પોતાનું બૂથ સંભાળે.
યુવા મોરચામાં કામ કરું છું. ગઈ ટર્મમાં યુવા મોરચાના પ્રમુખ તરીકે પાટણ જિલ્લામાં શ્રેષ્ઠ કામગીરી કરેલી છે. હવે અમારે અહીંયાથી જે રજૂઆત છે કે દશરથજી ઠાકોર એના નજીકનો જે વ્યક્તિ હોય એને હોમગાર્ડ કમાન્ડર બનાવી દીધો. એનો આખો પરિવાર અત્યારે કોંગ્રેસમાં છે. વિધાનસભા જે જઈ એમાં એમને કોંગ્રેસમાં પક્ષ વિરોધી પ્રવૃત્તિ કરેલી છે સાહેબ.
જે કઈ વિષય છે જાહેરમાં કહેવાના વિષયો ભાઈ, આપ બેસી જાઓ.
તો ભાઈ આવા એમ નહીં,
અત્યારે આ ચર્ચા યોગ્ય નથી.
બૂથ ઉપર જે પગના તળિયે ઘાઈ જાય એવો વ્યક્તિ મતતો હોય તો આવા ખોટા નિર્ણયો લેવા યોગ્ય સાહેબ? એમનું
વ્યક્તિગત મળીને વાત કરી શકાશે. આપણે મળીએ છીએ, અત્યારે બેસી જાઓ.
પછી મીટિંગ પટે એટલે કોઈ હોભળવા રહેતું નહીં. અને આ દશરથ એટલે આપણે વધાઈ લેવાનો દર વખત પગની કલાઈઓ આ કાર્યકર્તાઓ સાચા કરતા હોય છે અને એના નજીકના માણસોની લાઈન હોમગાર્ડ કમાન્ડો.